શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રો સર્વને Jay Swaminarayan. હરિભક્તો મિત્રો, ભગવાન શ્રી Swaminarayan jivan ચરિત્ર ભાગ ઓગણીસમાં આજે આપણે બે પ્રસંગો જોવાના છીએ. પ્રસંગ એક. ગુરુદેવ રામાનંદ સ્વામીના સ્વધામ ગમન બાદ મહાપ્રભુ શ્રી સહજાનંદ સ્વામીએ ધર્મધુરા સંભાળતા ઐશ્વર્ય પ્રતાપ જણાવતા satsang માં સમાધિનો દોર છૂટો મેલ્યો. કોઈને છડી અડાડે, કોઈને નજર મળે, કોઈને વાત કરે, ત્યાં તો વળી કોઈને બજારે ચાલતા શ્રીહરિના ચરણના ઝાંઝરનો અવાજ સાંભળે ત્યાં સમાધિઓ થવા લાગી. મુમુક્ષુઓને સમાધિમાં દેવલોક, ગોલોક, વૈકુંઠ ધામોધામના દર્શન થાય ને વળી પાપી જીવ હોય તો નરકના કુંડ ને યમયાતના દેખાય. સમાધિમાંથી જાગીને સહુ કોઈને શ્રીહરિના સર્વોપરીપણાનો પાક્કો નિશ્ચય થવા લાગ્યો. આ સુણીને માંગરોળના નવાબ વજરુદ્દીનને મનમાં થયું કે ખુદા કોઈ દિવસ મનુષ્ય સ્વરૂપે હોય નહીં, ને જો ખુદા ખુદ પધાર્યા હોય તો આપણે એમની ખરાઈ કરવી, નહીંતર રાજ્યમાંથી કાઢી મેલવા. એમ મનમાં વિચારીને પોતાના સાળાને શ્રીહરિના આવા ઐશ્વર્યની ખરાઈ કરવા મોકલ્યા. આથી તેઓ પોતાના આરબ સિપાઈઓ સાથે ઘોડે ચડીને પોતાની કુમક સાથે શ્રીહરિ જ્યાં સંતો ભક્તોની સભા ભરીને બેઠા હતા ત્યાં આવ્યા ને પૂછ્યું કે આપ ખુદા છો? ત્યારે શ્રીહરિ હસતા હસતા કહે, જૈસા સબકા યકીન. આ સુણીને તેઓ કહે કે અમે સાંભળ્યું છે કે તમે સહુને જન્નતના દીદાર કરાવો છો તો એ અમને પણ કરાવો. ત્યારે શ્રીહરિ કહે ભલે. એમ કહેતા તેની સામે દ્રષ્ટિ કરી ત્યાં તો એક લાખ ને એંસી હજાર ઓલિયા કરે હજાર, દીઠા ત્યાં ઘણા પીરાના પીર, કરે સ્તુતિ નમાવીને શીશ. આમ જન્નતમાં એક લાખ એંસી હજાર ઓલિયા પુરુષ ઊંચા તખ્ત પર બિરાજમાન શ્રીહરિની સજદા કરીને બંદગી કરતા હોય એવા દીદાર થયા ને તેઓ શ્રીહરિના આશ્રિત થયા. માંગરોળમાં શ્રીહરિને નવાબની વાડી હતી ત્યાં તેડી લાવીને સરભરા કરી પધરાવ્યા. માંગરોળથી પશ્ચિમ માય, રૂડી વાડી છે ઉતર્યા ત્યાંય. દેશપાળક વજરુદ્દીન, નેહ તેણે દેખાડ્યો નવીન. સજી સેવા તેણે પણ સારી, પગે લાગ્યા પેગંબર ધારી. સભા શ્રીજી સમીપ ભરાય, સહુ જનને સમાધિ થાય. જ્યારે શ્રીહરિ પુરમાં પધારે, જેના સામું જુએ હરિ જ્યારે, તેને સધ સમાધિ તો થાય, ગોલોકાદિક ધામમાં જાય. કોઈ વેપાર કરતા વેપારી, કોઈ તોળતા ત્રાજવા ધારી, કોઈ નામું ઠામું લખનાર, થઈ જાય જોતા સબાકાર. બીજા પરચા અનેક જણાય, જોઈ જન હરિ આશ્રિત થાય. કરે દેવતા પુષ્પની વૃષ્ટિ, કોઈ કાળે દેખે જન દ્રષ્ટિ. આવે દર્શને દેવ અલેખે, કોઈ જન નિજ દ્રષ્ટિએ દેખે. આખા દેશમાં વિસ્તરી વાત, પ્રભુ પ્રગટ થયા સાક્ષાત. કોઈ આવે છે શાસ્ત્ર ભણેલા, કોઈ સાધક સિદ્ધ બનેલા. કોઈ જૈની ને કોઈ વેદાંતી, પ્રભુ ભાંગે છે સર્વેની ભ્રાંતિ. કહે કોઈ ભણ્યો છું પુરાણ, કહે કોઈ પઢ્યો છું કુરાન. કોળ શાસ્ત્ર ભણ્યો કહે કોઈ, હારે સૌ હરિનું સુમુખ જોઈ. કળશ પાંચ વિશ્રામ છ. નવાબે સમાધિમાંથી જાગીને શ્રીજી મહારાજને દંડવત કરી પ્રશ્ન પૂછ્યો, આપ શ્રી આપના ધામનું સુખ મેલીને અહીં પધાર્યા તેનો શો અભિપ્રાય છે? ત્યારે મહારાજે કહ્યું જે અમે છ અભિપ્રાય લઈને આ બ્રહ્માંડમાં આવ્યા છીએ. તેમાં એક તો એકાંતિક ધર્મ પ્રવર્તાવવો, બીજો અમારા માતાશ્રી ભક્તિ અને પિતાશ્રી ધર્મદેવને ઘેર જન્મ લઈ એમને સુખ દેવું, ત્રીજો એ અભિપ્રાય કે સર્વે ધામોના મુક્ત અને તેના સ્વામી જે અવતાર તેમને આ બ્રહ્માંડમાં અવતાર ધરાવીને અમારી ઉપાસના કરાવીને અમારા અક્ષરધામમાં લેવા, ચોથો એ અભિપ્રાય કે મુમુક્ષુ જીવોને વનમાં, તીર્થમાં, પર્વતોમાં જ્યાં હોય ત્યાં તેને ખોળીને અમારા સ્વરૂપનો નિશ્ચય કરાવવો અને પાંચમો અભિપ્રાય એ કે અમારું અક્ષરાતીત પુરુષોત્તમ સ્વરૂપ સમજાવીને અમારા ધામમાં લઈ જવા અને છઠ્ઠો અભિપ્રાય એ કે બ્રહ્મચર્ય વ્રત પળાવીને પોતાની મૂર્તિમાં જોડવા. દરબાર, એ પ્રમાણે એ છ અભિપ્રાય પ્રવર્તાવવા સારું આ પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વી ઉપર આવે છે એમ તમે સમજો. પછી તે સમે રાજા અને બીજા સંતને એમ સમજાણું કે આ મહારાજ તે સર્વ અવતારના અવતારી છે. એ વખતે નવાબે મહારાજને પગે લાગીને કહ્યું, હે મહારાજ, મને વર્તમાન ધરાવો. ત્યારે મહારાજે પાણી મગાવીને વર્તમાન ધરાવ્યા. પછી સત્સંગી થઈને નવાબ પોતાના મકાનમાં ગયા. માંગરોળ છે જેને આધીન, એવા નરપતિ વજરુદ્દીન. તેને રથ એક આપ્યો રૂપાળો, જરીયાનના પડદાવાળો. રૂડા સોનાના કળશ બિરાજે, શણગારેલ બળદો છાજે. કળશ ચાર વિશ્રામ સત્તાવીસ. શ્રી હરિ લીલામૃતમ તથા શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી. Jay Swaminarayan. હરિભક્તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ પ્રસંગ જો સારા લાગ્યા હોય તો એને વિડીયોને લાઈક કરજો. પ્રસંગ બે.
ડભાણના મહાવિષ્ણુયાગમાં શ્રીહરિ હરરોજ હંમેશા હજારો બ્રાહ્મણોને ખૂબ જમાડીને સંતોષ પમાડતા. દેશોદેશથી આવેલા હજારો ભક્તો એ દિવ્ય દર્શનનો લાભ લેતા. કોઈને કોઈ પ્રકારની મુશ્કેલી હતી નહીં. આથી સર્વત્ર અતિશય આનંદ, ઉત્સાહ ને કીર્તિ ફેલાઈ રહી હતી. પરંતુ આસુરી પ્રકૃતિના મનુષ્યોનો એવો સ્વભાવ કે એને સવળું સૂઝે જ નહીં. આ ન્યાયે કેટલાક વામમાર્ગી દ્વેષીઓને કુબુદ્ધિ સૂઝી ને મોટી ઉપાધિ કરી. તિયાં બ્રાહ્મણ હતા હજાર, કરતા વેદનો મુખે ઉચ્ચાર. ભણે મંત્ર ને આહુતિ દીયે, વળે પરનાળા અખંડ ઘીયે. બહુવિધની લઈ સામગરી, હોમે છે વેદ વિધિએ કરી. બેઠા પોતે તિયાં ઘડી ચાર, પછી આવ્યા પંગત્ય મોજાર. બેઠા પંગત્ય બ્રાહ્મણ તણી, કાંઈ થકી તે ન જાય ગણી. જમે બ્રાહ્મણ ભાવ ભરીને, જુએ પોતે પંગત્ય ફરીને. એમ જમ્યા દન દસ સુધી, પછી આવી એક દી કુબુદ્ધિ. આ તો પૂરો થયો તે જગત, તેમાં કાંઈ ન પડ્યું વિઘન. સીધા ખરચ્યામાં ન રાખી ખામી, કરીએ વિઘન તો આપણે વામી. પહેલાં આપણા મનુષ્ય જમાડો, બીજા કળે કરીને ખમાડો. પછી કોણ તેને ઓળખે છે, ઘણા વિપ્ર આપણી પેખે છે. લોટ લાડવા લૂંટી જ લેશું, બીજા તળાવમાં નાખી દેશું. ગોળ ઘી કુંડલા લેશું હાથે, જાશું અંધારે ઉપાડી માથે. એક એક લઈ જાશું મોટલી, જમશું ઘી ગોળ ને રોટલી. એમ પાળિયાણિયા વાણી વામી, તે તો જાણે છે અંતરજામી. જોય જીવ તણી અવળાઈ, કેવું વિચાર્યું ખાઈ ખાઈ. આ પ્રમાણે વિઘ્ન સંતોષી બ્રાહ્મણોએ ગુપ્ત રીતે વિચાર કર્યો કે આપણે અંદરોઅંદર ખોટો ઝઘડો કરી યજ્ઞ પૂરો થવા ન દેવો. બધાએ બરાબર મક્કમ રહી મોટી ધાંધલ મચાવી બધું તોડી ફોડી ખેદાન મેદાન કરીને ચાલ્યા જવું, એટલે Swaminarayan નો અત્યારે જેવો યશ ગવાય છે તેથી વધારે અપકીર્તિ થશે. આવો જ્યારે ગુપ્ત નિર્ણય કર્યો ત્યારે શ્રીહરિ તો અંતર્યામી પ્રમાણે સર્વના સંકલ્પોને જાણતા જ હતા, છતાંય તે સર્વેએ પોતાનો દુરાગ્રહ છોડ્યો નહીં. ડભાણમાં અઢાર દિવસ સુધી મહાવિષ્ણુયાગ મહોત્સવ ઉજવાયો. તેમાં દસ દિવસ સુધી ખૂબ શાંતિ રહી. અગિયારમે દિવસે મોટી ઉપાધિ થઈ હતી. એ દિવસે બ્રાહ્મણોએ રસોઈ બનાવીને તૈયાર કરી લીધી ત્યારે લગભગ દસ બજ્યાના સુમારે ભોજનશાળા પાસે મોટી પાટ ઉપર શ્રીજી મહારાજ બિરાજમાન થયા ને રૂપિયાથી ભરેલા મોટા મોટા ચાર પાંચ ત્રાંસ મંગાવીને પાટ ઉપર મુકાવ્યા. પછી શ્રીજી મહારાજે ભોજનશાળામાં બ્રાહ્મણોને કહેવડાવ્યું કે સહુ ભૂદેવોને શ્રીજી મહારાજ પોતાની બેઠકે બધાને બોલાવે છે અને આજે સૌને ખોબે ખોબે દક્ષિણા આપવી છે.
આમ દક્ષિણાનું નામ સાંભળીને સહુ ભોજનશાળા તથા યજ્ઞશાળામાંથી તુરત જ સર્વ આવ્યા. શ્રીહરિના સંકેત પ્રમાણે તુરંત જ સહુ સત્સંગી બ્રાહ્મણોએ ભોજનશાળા સંભાળી લીધી ને દરવાજે હથિયારધારી પાર્ષદો ગોઠવાઈ ગયા. આ બાજુ મોટી સભા થઈ તેની ચોતરફ પણ હથિયારવાળા હજારો કાઠી ગરાસિયા અને ઘોડાસરના રાજા જાલમસંગજીના સૈન્યના લોકો ગોઠવાઈ ગયા. દઈ ડારો હાથ લીધી અસી, ડરી દુષ્ટ ઊભા દૂર ખસી. શ્રીજી મહારાજ પણ હાથમાં તલવાર લઈ સિંહ સમાન ગર્જના કરી દ્વેષીઓને ડારો દઈને બોલાવ્યા. ભૂદેવો, તમે તમારું બ્રાહ્મણત્વ ગુમાવીને આ શું કરવા બેઠા છો? તમારી બુદ્ધિ આટલી બધી કેમ ભ્રષ્ટ થઈ ગઈ છે? સમગ્ર બ્રાહ્મણ જ્ઞાતિ વગોવાય એવું શા માટે કરો છો? વળી અમે પુરુષોત્તમ નારાયણ છીએ ને અમારે તો આ કંઈ ક્રિયાકાંડ કરવાપણું છે જ નહીં. જે કાંઈ કરીએ છીએ તે સર્વેના ભલા માટે જ કરીએ છીએ. આ રીતે શ્રીજી મહારાજે તેઓને ઘણા ઘણા હિત વચનો કહ્યા ને પછી સહુને અનંત દેવો તથા મુક્ત પુરુષો જેમની સ્તુતિ કરી રહ્યા છે એવા આદિનારાયણ રૂપે પોતાના સ્વરૂપના અલૌકિક દર્શન આપ્યા. આથી દૈવી આત્માઓ અતિ આશ્ચર્ય પામ્યા ને પોતાની ભૂલ સમજાણી ને પશ્ચાતાપ થયો. તેઓ બે હાથ જોડી પ્રાર્થના કરતા મહારાજને કહ્યું, હે પ્રભો, અમને માફ કરો. જેમ આપ આજ્ઞા કરો તેમ જ અમે હવે કરીએ. આમ યજ્ઞમાં પોતાના ઐશ્વર્ય પ્રતાપથી શ્રીહરિએ સહુને હિતવચનો કહીને સદુપદેશ દીધો. મહારાજ કહે એક તમે એક અમારો તમ સાથ, તમે લેજો લાડવા એ લેશે જેમિકા હાથ, પીરસે પોતાના પારકા જો કરશો જરાય, તો તમને એ ટાળશે તેની રાવ દોષ ન કાય. પછી ભર્યા મોદકના ગાદલા તેને જૂટા જોધ જુવાણ, પાક ફરે પંગત્યમાં એમ જમાડે જીવન પ્રાણ. તોયે બ્રાહ્મણ ભંડાઈ ન તજે લઈ બેઠા એક લાકડી. તૈયે મહારાજ કહે કાઠીઓ, તમો આવો સહુ ઘોડે ચડી, લેવડાવી સહુને લાઠીઓ. કાઠી આવ્યા ઘોડે ચડી, વિના ગોળીએ વછોડિયો. ત્યાં બંદૂકો બહુ પડી, ભાંગી ભડાકે કોઠીઓ. સુંદર દાળની સોળ ખોટે ડારે ડરાવિયા. કહે ઊઠશો જમતા કોય, જરૂર તેને મારશું. તમે ઊઠજો એવું જોય, યુક્તિ કરીને જમાડિયાય. નવ પડવા દીધું વિઘ્ન, એમ રૂડી રીત શું મહારાજે કરાવ્યો જગન. શ્રી ભક્ત ચિંતામણી પ્રકરણ ઓગણસાઠ તથા શ્રી હરિલીલામૃતમમાંથી. Jay Swaminarayan.
હરિભક્તો, મિત્રો, તમને આ પ્રસંગો સારા લાગ્યા હોય, આ વિડીયો સારા લાગ્યા હોય તો જરૂરથી લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બધાને શેર કરવાનું ભૂલતા નહીં. મારી ભૂલ હોય તો માફ કરજો. Jay Swaminarayan.